કાંઈ વાંધો નહીં, હાલો અમારે થાય છે મોડું. અરે હે ગયો. લે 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 લે, આમ જો ઝાડ ઝાડ છે ટ્રેક્ટર જો. હા હા, હળવે હળવે હો.
છેલ્લે આટલા દાદા હું સારું કરે બધાને હાથે ના રાખે. તો આપણે નાય ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને આવતા રહ્યા છે ધાબે. કેમ કેમ કે હમણાં થોડાક સમયથી છે ને લોક શૂટ ધાબે કરવા આવ્યા જ નથી, એટલે આજ મને એમ થયું લાઈને ધાબે લોક શૂટ કરતી આવું. આમાં તે માનસું પપ્પા ધાબે હુતા હતા ને એટલે જગાડવા આવવાનું હોય, એટલે મેં તારા લોક શૂટ કરતી જાઉં. કઈ વાંધો નહીં. આપણે અત્યારમાં તો ઢોરી તો દોઈ લીધા છે અને તો ખાણ ખાય છે અને ઢાંઢા નીણ નાખી દીધી છે, કેમ કે અત્યારે ખરાડ જેવું હોય ને એટલે રીંગણી મને એમાં કદાચ હાથી આંખમાં થાય, નક્કી ન હોય પણ. એટલે અત્યારમાં તો આપણે નીણ નાખી દીધી બહાર ફેરવીને અને શિરાવાનું તૈયાર છે. બેનની સાંજે આવ્યા હતા એટલે આપણે ગરબા રમવા ગયા હતા વડલીમાં, એ કાલે ગયા હતા, પરમ દિવસે ગયા હતા, બે દિવસથી તો હમણાં જ આવી છે. કોયલ અહીંયા આવી હતી પણ વહી ગઈ, ઉડી ગઈ, કઈ વાંધો નહીં. એટલે બે દિવસથી વડલીમાં આવી છે, કેમ કે બેનની આવ્યા હતા ને ઉપરથી, એટલે આપણે એના હારે ગયા હતા. કાશ તો અમારે કંઈ નક્કી હતું નહીં, માસી પપ્પા આના આના કરતા હતા એટલે એ આવ્યા એટલે પછી ગયા હતા. ને અત્યારમાં તો હજી હુતા છે ઉજાગરાનું કારણે. આને છે ને અમારે બહુ ઊંઘ આવે. ઊભા થાવ હવે. હા, કેમ ફેસ રિવીલ ન કરવાનું એમ કરે? લે, એનું મોઢું બધાએ જોયું છે વ્લોગમાં તમારું. કાંઈ વાંધો નહીં, આપણે શિરાવા બેસી લેવી, કેમ કે આજ તો કદાચ રીંગણાનો વારો છે એટલે આપણે શિરાઈ લેવી ભલે ઉતા. બેનની વ્યાસ આવે છે ને માનસું હેઠે ઉતરતી નથી અને આજે જાવું છો.
હાલ કીધું આપણે હાલો માણસો ભલે જાય ચાલો.
તે માનસું તેડ લ્યો.
હા, માણસો જાઓ ત્યારે ભલે જાય ત્યાં.
મને જોજો હાથ કરી તેડો તો
હાલ હાલ માણસો
નહીં થાવું. જો કેવું અવળું ફરી જાય
હાલ.
જો. ઉરી સાહેબ તમે હાટે અહીંયા રહ્યો, તમે નીચે ઉતરી જાવ. હાલો.
પૂર્વી સાહેબ નાના બેટા.
ઈ કેતા મને શું છે?
હાલો માણસો.
એ કીધું કીધું એ કીધું માનસું નથી આવતી. હે
આઈ જો આઈ જો આઈ જો,
જો તો ઓ આવી.
બસ લો.
કીધું માનસું લઈને વહી જા અંદર, નકર વહી જશે.
ટાટા કીધું ફૂલ ટાટા કીધું.
તમારે બેન રોવા મીંડ્યા.
ના ના ટાટા.
આવજો તઈ.
બસ હાલ આપણે ઓલી ગાડી, હાલ આપણે ગાડી, હાલ આપણે ગાડી, હાલો હાલો ઓલી ગાડી.
ઉર્વિશબેન ટાટા ટાટા.
હાલો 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 હાલો.
બાય બાય તો કયો.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો તમે સવાર સવારમાં આપણે કામ ચાલુ થઈ ગયું છે ભરતી ભરવાનું. જો આ ટ્રેક્ટર આવ્યું છે આપણે ભરતી ભરવા. કાંઈ વાંધો નહીં, ચાર્જના ફેરા બધા ઉલાળે ઉલાળે નાખે છે અંદર. રહેવા દેજો, રાખવાનું છે. આ રીતને કંઈક ભરતી ભરે છે. આમ જો, લે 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 લે, આમ જો ઝાડ ઝાડ છે ટ્રેક્ટર જો. હા હા, હળવે હળવે હો. તો હવે ફેરા ભરવાનું ચાલુ થઈ ગયું આ રીતનું. ને આવી રીતે અમે ભરતી ભરી. જો આપણે મિત્ર ટ્રેક્ટર લઈને આવ્યા છે ને, કાંઈ વાંધો ના, ભરતી ભરી નાખવી. ભાઈ સાહેબ જો કેટલું ઉલાળો છે. હજી નીંદર આવે છે?
તડકો લાગે
તડકા લાગે, નીંદર આવે છે એમ કે
છે, નીંદર આવે મોડા લગી રાસ લીધો.
હુઈ જાવ ને ટાઈમે. આજ તો બાર વાગે રાતે આવે, બાર સાડા બાર જેવું થઈ ગયું ને.
બે અઢી વાગે હું બે માં દીકરી
ઓહો, એટલું બધું.
તાલે ગયા ઘરે રાસ લીધો.
હમ માનસુલી થાય છે ને રાતે. તો જો રીંગણા છે ને આવા છે, કેવા છે આ કઈ ખાસ એવા સારા છે નહીં,
આવા છે, આવા ગુલાબી હોત તો બધે.
બધા એવા જ છે, ગુલાબી જેવા છે.
જો મોટલો બોલ્યો સાડા બાર
હા ને મોટલો બોલો,
સાડા બાર એમ કેવું ઘરે બી આવો.
કાંઈ નહીં, હાલો જવા દઈએ ઘરે.
જબલા ભરવાનું કામ ચાલુ છે. તો આટલા જબલા ભરાઈ ગયા છે અને હવે છેતરને નિહાળ રજા પડી ગયા, શનિવાર છે હા, એટલે કાકાને બે જબલા ભરે છે.
તમે હું રખડો છો બરાબર?
હું કાંઈ રખડતી નથી, કાં મને એમથી લાઈને એક નનકડો લોગનો કટકો મારી દઉં, એટલે ફોન હાથમાં લીધો ત્યાં કે રખડો છો.
તો આવે તબલા મળો ભરા વાળો.
જબલા જ ભરતા જો આમાં એ સોટી કર્યા, લીલા રીંગણા છે, અહીં કે મોટા રીંગણા, આ તો ટકો આ જો તો આ
<laughs>
સાયકલ છે ટકા. અલે માંડ્યું ખાયું તો કાંઈ વાંધો નહીં. જો બે કાકા ભતીજા જબલા ભલે ભરતા, આપણે નીણ નાખી દીધું ઢોરને.
હા, વાંધો નાખતો.
ભરાઈ ગયો કા? લે લે લે, એમાં રીંગણું હું મારો કેટલો હાલ આવે છે. અરે પરસેવો વળી ગયો,
પરસેવો
પરસેવો વળી ગયો. કાંઈ વાંધો નહીં. તો માંડવી ક્યાંય લાવી હતી તો આવી માંડવી બેઠી છે, બધા ઓળો ખાવા વહી આવજો. તો આ કટિયા લાવી હતી હું કાસરી કરવાની, માનસુબેને કેવી વિવાહ વિખણ કરી નાખ્યા. જો કાંઈ વાંધો નહીં, આપણે ઢોરને નીણ નાખી દેવી પછી, કેમ કે જબલા તો ભરાઈ ગયા છે, ખાલી બે ત્રણ જબલા છે. માનસુબેન જો આળોટે. તો હાલો ફટાફટ ઢોરને બહાર કાઢી નીણ નાખી દેવી, કેમ કે તડકો હોય એટલે ફરજા બાંધ્યા હોય ને બહાર ફેરવવાના હોય, તો બહાર ફેરવી પછી નીણ નાખવાની છે.
ગામમાં રમે છે આખ્યાન, એટલે કે નોરતામાં આખ્યાન રમવાનું છે ને આપણે સાઉન્ડ ફિટ કરવાનું છે. મસ્ત મજાની સાઉન્ડની ગાડી ભરી લીધી છે. A to Z power ampli બધું ભરી લીધું છે. અને હવે આપણે જવા દેવી ગામમાં આખ્યાન જોવા.
અત્યાર દીનું
તે અત્યારે આ કાંઈ આવવા નથી, મારે મઠે પૈસા લાવવું આવું ચાલો, બાકી
બાકી
બાકી હોઈ જવાનું બાકી.
ભાઈ હવે લે એવા થાય
હલે લે એ વળે એવું લખણ
ભૂલી જવાનું એટલે
હોઈ જવાનું. ને આ બધું શું છે?
બધું બધું લાય તો
એક તો ટાઢું છે ને, નો મૂક દે,
ના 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 સીપડું પોતાને નથી ખાવું, ખાવાય નથી દેતા, ખાય એને
નથી ખાવું.
સીપડું
એ ગયું એ ગયું,
તો નાખું.
ધોઈ નાખ ધોઈ નાખ. ખાવાનું હાલો, અમારે થાય મોડું. અરે હે કે
ખાય ને ખાવા દે લાય બધું. આપણે સાલ ઉતારી નાખ્યું એટલે ધોઈ નાખ્યું સારું.
ધૂળ વાળો ન ખવાય.
કાંઈ ધૂળ નથી, પાણી આખું રાખ, હું સાલ ઉતારી નાખી એટલું.
અમારા ગામમાં આ રીતની કંઈક ગરબી છે. રાબી ભાઈ આવ્યો છે ઓપરેટિંગ કરવા. હાલો મંડો સાઉન્ડ ઉતારો, હાલો ઉતારીને મંડો ગોઠવવાનો. ચાલો.
કોની સોત કુંવરીને શું તમારા નામ છે? કોની સોત કુંવરીને શું તમારા નામ છે? એ વૈરાટની કુંવરીને ઓતરા મારું નામ રે, વૈરાટની કુંવરીને આ ઓતરા મારું નામ રે.